નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર હાંસોટમાં ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી નોંધાયું. અંકલેશ્વર અને હાંસોટમાં શિયાળાનું ધીમા પગલે આગમન થઈ રહ્યું છે. ઉત્તર ભારતમાં થઈ રહેલ હિમવર્ષાના પગલે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના પગલે અંકલેશ્વરના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. આજરોજ અંકલેશ્વર પંથકનું લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી નોંધાયું હતું, તો અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા પવનોના કારણે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો છે. ઠંડીના પગલે લોકો તાપણું કરતા નજરે પડ્યા હતા. તાપમાન વિભાગ અનુસાર આગામી સમયમાં તાપમાનનો પારો હજુ પણ નીચે જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એડીની સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
મને આંખ પર એટલે ઉઠી પડી.